તો બીજી તરફ પોરબંદરમાં કેબલ ઓપરેટર પરિવાર દ્વારા યોજાયેલા મતદાન જાગૃતિના આ કાર્યક્રમમાં ભાજપના અગ્રણીઓએ ખાસ હાજરી આપી હતી, ત્યારે ઉપસ્થિત સમાજ અને સંસ્થાના આગેવાનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પોરબંદરમાં કેબલ ઓપરેટર પરિવાર દ્વારા યોજાયેલા મતદાન જાગૃતિ કાર્યક્રમમાં ભાજપના ઉમેદવારો ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને પ્રદીપભાઈ ખીમાણી સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેનું કેબલ ઓપરેટર પરિવારના કાંતિભાઈ કાણકિયા, દિલીપભાઈ જાડેજા, ભોજાભાઈ ખૂટી, ધર્મેશભાઈ પરમાર અને જયેશભાઈ મોઢવાડિયાએ હારતોરા કરી કાર્યક્રમમાં હાજરી આપી સહભાગી બનનાર ભાજપના આગેવાનોનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ કેબલ ઓપરેટર પરિવારના મોભી એવા કનકસિંહ રાણા અને નવીનભાઈ બામણિયા દ્વારા પણ ઉપસ્થિત ભાજપી આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ તકે રાજશાખા પરિવારના બારોટ રાજુભાઈ બારોટ તેમજ 11 પાંખીના તમામ રાજશાખા પરિવારના મોભીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓના દ્વારા પણ ભાજપના આગેવાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ તકે ઉપસ્થિત તમામ આગેવાનો અને કેબલ ઓપરેટર પરિવાર દ્વારા વધુમાં વધુ મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. તો આ તકે પોરબંદરમાં વસવાટ કરતા 50થી પણ વધુ જ્ઞાતિ અને સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા પણ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.